ભરૂચમાં વરસેલ અનરાધાર વરસાદના પગલે ઉમરાજ અને નંદેલાવ ગ્રામ પંચાયતની સોસાયટી વિસ્તારમાં કેડસમાં પાણી ભરાઈ ગયા હતા. તો બીજી તરફ કસક સર્કલ પર પણ વરસાદ અટક્યાના કલાકો બાદ પણ પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળ્યા હતા. ગત રોજ ભરૂચમાં વરસેલ 7.5 ઇંચ વરસાદને કારણે અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે ભરૂચને ઉમરાજ અને નંદેલાવ ગ્રામ પંચાયતમાં અને દહેજ બાયપાસ રોડ ઉપર આવેલ સોસાયટી વિસ્તારની અત્યંત ખરાબ હાલત થઈ છે. સોસાયટીઓમાં ઘૂંટણથી કેડસમાં પાણી ભરાઈ ગયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. સોસાયટીઓ દ્વારા પર્સનલ પ્રાઇવેટ મોટર પંપ મૂકીને પાણી ઉલેચવાની કામગીરી છેલ્લા 24 કલાકથી ચાલી રહી છે. તો આ વિસ્તારમાં આવેલ શાળાએ જવાના માર્ગો પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે.
અમારી સોસાયટી 15એક સોસાયટી નંદેલાવ ઉમરાજ સોસાયટીમાં આજે કેરસામાં પાણી ભરાઈ ગયા છે. એનું કારણ એ છે કે ભૂખી ખાડી જો વ્યવસ્થિત સાફ થતી નથી, એના કારણે પાણી બેક મારે છે. બધી અત્યારે ઉમરાજ નંદેલા 15એક મશીન મૂકેલા છે, તો બી પાણીનો નિકાલનો કોઈ પ્રશ્ન નથી. તો ભવિષ્યમાં બી અમારા જે રોડ બને એ સ્ટોમ વોટર બને તો જ અમારો નિકાલ થાય એવો છે અને ઊંડી ગટર બને. અત્યારે જે નવા બાંધકામ થઈ રહ્યા છે એ બાંધકામ બધા એટલા ઊંચા અને એ લોકોનું કોઈ પ્લાનિંગ જ નથી પાણી નીકળવાનું.
તો આવી જ રીતે ભરૂચના કોલેજ રોડ ઉપર આવેલ સીઆર ચેમ્બર્સમાં પણ પાણી ભરાતા વેપારીઓના લાખો રૂપિયાના માલ સામાન પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. તો બીજી તરફ ભરૂચનું મુખ્ય પ્રવેશદ્વાર સમાન કસક ગરનાળામાં પણ છેલ્લા 18 કલાકથી પાણીનો ભરાવો રહેતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ વિસ્તારમાં ગટરો ઉભરાતા ગટરનું પાણી પણ મુખ્ય માર્ગો ઉપર ફરી વળ્યા હતા.